હા, તો અમે તો વાઢવા મળ્યા છીએ. અત્યારે બધું રખડી દીધા, હવે ઘડીક વાટી છે. ડુંગળી તો મસ્ત થઈ ગઈ છે. જો અહીંયા પણ છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં જશો, અમે પણ મજામાં છીએ. તો અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો 4 વાગી ગયા છે ને હું બહારગામ ગયો હતો એટલે આવવામાં થોડુંક મોડું થઈ ગયું છે. અને મારા બાપાને જો તલ વાઢે છે, મારા બાપાને, મારો ભાઈ ને અશોકભાઈ બધા તલ વાઢે છે, તલ ખેરે છે. તો મેં કીધું વીડિયો બનાવી લઈએ, કેમ કે આવું કામ કરતા આળા ચડે છે મને, એટલે હું ઓછું કામ આવું કરું. એટલે બહારથી આવ્યો એટલે સીધો ખેતર આવ્યો. મેં કીધું ગાડી મારી પાસે હતી તો મેં કીધું ઈવડાને લઈ આવી, ઘેરે આવવામાં સારું પડે. જુઓ તો અહીંયા તલ વાઢી રહ્યા છે જયસુખભાઈ મારા પપ્પા. ને આપણા તલ જુઓ કેવા છે કે ઈડા ઈડા છે કે હાંડિયો આયલો જતો હોય તો ન દેખાય. જો એ તલ તમે આગલા વિડીયોમાં જોયા હશે, બધા પાકી ગયા છે, ખરી પણ બહુ જાય છે. તો હવે શું કરીએ, ધીમે ધીમે કહીએ વાઢી લઈએ. જો અહીંયા જો વાઢીને આ રીતનું તાપડામાં ઓલું કરી નાખે છે. તો ખરે એટલા ખરે છે ને અશોકભાઈને જો ખેરે છે, એને જો આ ખેતર બધું વાઢી નાખ્યું છે એટલા એને રહ્યા છે. મારે હજી જો આ ખેતરમાં બાકી છે વાઢવાના, તો આજ તો નહીં પણ કાલમાં તો વઢાઈ જાય બધાય. જો અહીંયા જો અશોકભાઈને એના પપ્પા ખેરે છે, મારા કાકા. જુઓ તો અહીંયા જો ખેરે છે, હવે જેટલા ખેરાય એટલા આછા. અશોકભાઈ જો ખેરે છે. અશોકભાઈ કેમ થાય છે, ખરે છે? જો પાંદડા ખરે છે એમ કહે છે અશોકભાઈ. હજી તો લીલા છે પણ આમ જેવા તેવા ખરે છે, જે પાકી ગયા એ ખરે, એ ખેરે છે. ને 3 દી 4 દી પહેલાં જો વરસાદ સારો હતો તે તળાવ ભરી દીધું હતું. હજી જો એટલું પાણી છે તળાવમાં, કેમ કે તળાવ ભરાઈ જાય એટલે એ ખેતર મારે એટલું તો વીઘા ઉપર પડતર જ પડ્યું રહે છે. મારે પડ્યું રહે, મારા કાકાને પડ્યું રહે, પછી બીજા મારા કાકા છે એને, અમારે લગભગ 3-4 કાકા છે, ચારે ચારને મારા હોતથી 4 કાકાને બીજા 4 કાકા છે, એ બધાના ભાગ પડેલા છે, એ બધાને પીડ્યું રહે છે. જુઓ તો જો અહીંથી તો હવે અંદર જવાય એમ નથી. જો આ બધું પડતર પીડ્યું રહે છે મારે અહીં, કેમ કે મારા ખેતરમાં પાણી ભરાય છે, ક્યાંયથી નિકાસ નથી. જો આમાં સામું ભાળો છો, જુઓ જો આ બધું પડતર જ પીડ્યું છે, ઠેઠ ઓલો થાંભલો દેખાય ને ત્યાં સુધી ને આ ધાર સુધી, ને આ ધાર એ જો લીમડો મારો છે એ બધું પડતર જ પીડ્યું રહે છે એ લીમડા સુધી. ને અહીંથી આ મારા કાકાનું છે એ પડતર પીડ્યું રહે છે. ને હજી જોવામાં ગારો પણ એટલો જ છે, કેમ કે અંદર હલાય નહીં એમ છે ઠેઠ. જો આ તલ છે ને ત્યાં સુધી પાણી આવી જાય છે, એટલે અમે એટલું કોઈ વરસ વાવતા જ નથી, એટલું અમે પડતર જ મૂકી દઈએ, શાળા પછી એનું વાવેતર કરવાનું. ને જો આ તલ બધાય બાટી ગયા છે, કંઈક ખરે છે ને કંઈક બાટી ગયા છે. ને આ છે મારા કાકાનું વણ. જો વણ તો સારું છે, જોઈ શકો છો, વણ તો બધું સારું છે. ને હવે જઈએ ઘડીક વાઢવા લાગીએ, નકર ખીજાહે, કેમ કે કહે છે કે આવ્યો 4 વાગ્યે ને કાંઈ કામ કરવા લાગતો નથી, રખડે ને આવીને વીડિયો બનાવે છે, એટલે ખીજાહે. એટલે ઘડીક તેલ વાઢવા લાગી તો ધીમે ધીમે વાઢીએ તો વઢાઈ જાય. કેમ કે વધારે મોટો ભાઈ ગાડી ઓછી હાંકે છે, ગાડીનું કામ વધારે, ગાડી ક્યાં ક્યાંક જવાનું હોય તો મારે ગાડી લઈને મારે જવાનું હોય, એટલે મારે જવાનું હોય એટલે ઓછું ખેતરનું કામ ઓછું કરવાનું, પાણી વાળવાનું હોય તો રાતપાળીમાં હું વાળ્યા કરું.
હા, જો અમારા મુકાભાઈ તેલ વાઢે છે.
હા, તો અમે જો વાઢવા મીણ્યા છીએ, અત્યારે સુધી રખડી લીધા કે હવે ઘડીક વાઢીએ તેલ. બહુ ખરી જાય છે બધું છે ને, ખરતા જાય છે બહુ જ ના.
આમાં અડદ હોય છે. જો આવી રીતના સરખામાં નાખે.
ખરી જાય તો શું કરીએ? જો તો ખરતાય પણ બહુ જાય છે. આમાં બધે દવો નીકળ્યા, એક ખરી ગલા તેલ જ પીડ્યા. જુઓ, બધો ઘણો ખરો તેલ ખરી જાય છે, તો શું કરશું, વાઢવું તો પડશે જ. મિત્રો 5:30 થઈ ગયા છે, તો હવે ઘેર જવાનો સમય થઈ ગયો છે, તો ભાગ્યા છે હવે ઘેરે. કેમ કે આમાં જો આપણામાં એટલા બાકી રહ્યા છે, જો એટલા બાકી રહ્યા છે, બાકીના બધા હવે દેખાતા હતા એ વાઢી નાખ્યા છે. જો તો આ એટલા બાકી રહ્યા છે, આ ને ઓલા ખેતર આખું. એટલે કે હવે ભાગ્યા છે, ટાણું થઈ ગયું છે ઘેર જવાનું, તો હવે વયા જઈએ છીએ ઘેરે. તો ડુંગળીમાં પાણી શરૂ છે, ડુંગળી પાઈ દીધી છે ને ડુંગળી તો મસ્તની થઈ ગઈ છે, આવી છે. જો મિત્રો અહીંથી આપણા કવે જવાય છે, અહીંયા છે મારો કવો. જો મોટર તો શરૂ જ છે, મોટર બંધ કરવા જ જાવ છું. જો આમાં બધે પાણી, અત્યારે તો મોટર ફૂલ પાણી ફૂલ ફગાવે છે.
તમે કહેશો આમાં કવો. જો તો અહીંયા છે આપણો કવો. જુઓ તો મિત્રો, અહીંયા છે કવો, કેટલું પાણી છે. જો મિત્રો, પાણી સામું દેખાય છે. લગભગ 30 ફૂટ જેવું ઊણો રહ્યો છે, 100 ફૂટ પૂરો કવો છે. ને અહીંયા છે આપણું ટાટર. જો રહ્યું, જો જુગાડ કેવો કરેલો છે. હાલો, ટાટર પડી ગયું છે. ને અહીંયા જો ડુંગળી જ છે. ને આ ટીસી ને આ છે દામભાઈની માંડી. તો મને જયસુખભાઈએ કીધું છે મારા કાકાની બાજુ જે લેપડિયું છે એ છોડીને મારા ભાગ બાજુ લઈ લેવાની છે. કેમ કે જુઓ મિત્રો, તો ગલોપડી તો 10 કીધી છોડી લીધી છે. હવે એ 10ને પાછી બાંધવા જવાની. એટલે આ બાજુ નથી પાવર દેતા, કેમ કે આ બાજુ ઝટકા આવી ગયેલું છે, એટલે આ બાજુ પાવર નથી આપતા. ઓલી બાજુથી આવી જાય છે, એટલે એ બાજુ લેપડિયું ઉપર રાખીએ છીએ. તો જુઓ અહીંયા મિત્રો, અમારી કલમ છે ને જોવા ઉપર હાકર ટેટી છે. જો આ દેખાય એ બધી હાકર ટેટી છે. જુઓ રી મિત્રો, અહીંયા જોઈ મારે ઓલે હાકર ટેટી વાવેલી છે ને આ બધી ઝૂંપડા પર ચડી ગઈ છે. જો એની કેટલી છે, દહક જેવું છે ઝૂંપડા ઉપર. જો ત્રણ તો અહીંયા છે, બે જો આ બાજુ ટીંગાય છે. આમાં બધે છે નાખેલી છે. જો અહીંયા પણ છે. જો એ હાકર ટેટીના જ વેલા છે. ને આ છે અમારી માંડી. જો માંડી બધી એ ખરખી ઊભી છે. જો અહીંયા પણ છે. જો આ કલમ બળી ગઈ. જો અહીંયા રહી, પછી એક અહીંયા છે, એક જો અમે નીચે કે હજી અહીંયા છે એક. ઘણી છે હાકર ટેટી. આ તો બહુ મોટી થઈ ગઈ છે. તો મિત્રો, દામજીભાઈનો ફોન આવ્યો હતો કે મારી વાડીએ જાની આજ સિરજ શરૂ અત્યારમાં કરતો હોય તો હું દામજીભાઈની વાડીએ જાઉં છું. કેમ કે એનો ફોન આવ્યો હોય કે સિરજ શરૂ કરતો હોય સાંજે મારે ધક્કો નહીં. હમણાં કેમ કે નોરતા હાલે છે એટલે દામજીભાઈ કે કોઈ ફુવા આવતું નથી. કાલ જ નોરતું, પહેલું જ નોરતું હતું, આજ બીજું નોરતું થયું છે. એટલે કોઈ હવે 8-9 દિવસ કાંઈ નક્કી ન હોય આવે કે ન આવે. સિરજ શરૂ કરતો હોય તો હું જાઉં છું એની ઓલે સિરજ શરૂ કરવા.
જો તો એમની વાડીએ આપણે પૂગી ગયા છીએ. મકાઈમાં ડોડા પણ મસ્તના છે વાડીએ, પણ આવવું જોઈએ ડોડા ખાવા. ને જુઓ તો એની મેળે પૂગી ગયા ને જો આ બત્તી છે, એ આટલી બત્તી બાંધી દેવાની છે. અહીંથી એની છેડા આપેલા છે, ઓલે પણ છે, અહીંયાથી સીધી એની સિરીઝ શરૂ થઈ જાય. અહીંયા જો મકાઈ છે, સીબડા, ટોટલિંગ વસ્તુ છે, મરસી, પોપિયા, ભીંડો. હાલો મિત્રો, તો હવે જો ફાઇનલી ઘેર ભાગ્યા છે. 6 વાગી ગયા છે, લેપડિયું બંધાઈ ગયું છે ને હું જો હવે ભાગ્યો છું. મેં જીવડા હાલીને આમ નીકળશે. હું અહીંયા મારી ગાડી પડી છે મારી ને અશોકભાઈની, એટલે અહીંથી હું આમ ગાડી લઈને નીકળી. જુઓ તો અહીંયા બેયની ગાડીઓ પડી છે. અહીંથી આ રસ્તેથી જો આમાં જો જઈશુભાઈ બધે જો શરૂ કરી દીધી અત્યારે. જોવો થાય. જો થઈ રહી છે. જો અહીંથી કનેક્શન કાપેલું છે, અહીંથી આમ પાવર નથી જતો, અહીંથી મારા ભાગમાં જ પાવર રહે છે. હાલો મિત્રો, તો હવે મળીશું આપણે નવા બ્લોકમાં નવા લોકેશન સાથે. ક્યાં સુધી બધાને જય માતાજી, જય બલાડમાં, બધાને બાપા સીતારામ. લાઇક, શેર ને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં જો અમારી ચેનલમાં નવા હોય તો.